ખંભાળિયામાં શિવરાત્રીના દિવસે 100 વર્ષથી પ્રાચીન ખામનાથ મહાદેવની શિવવણાંગી નીકળી હતી, જેમાં ભૂદેવો દ્વારા પરંપરાગત રીતે ધોતી પિતાંબર પહેરી શાસ્ત્રોચ્ચાર સાથે શોભાયાત્રા યોજવામાં આવી હતી. ખૂબ જ પ્રાચીન, 100 વર્ષથી પણ વધુ સમય પહેલાના ખંભાળિયા ખાતે આવેલા પ્રાચીન ખામનાથ મહાદેવ મંદિરની શિવવણાંગી નીકળે છે, જે ખૂબ જ ભવ્ય અને અલૌકિક હોય છે. ખંભાળિયાના રંગમહેલ શાળા પાસેથી 200 કિલો ચાંદીની શંકર પાર્વતી તથા ગણેશજીની પ્રતિમાને ચાંદીની પાલખીમાં ખૂબ જ શણગાર કરીને ભૂદેવો મંત્રોચ્ચાર સાથે પ્રસ્થાન કરાવી હતી, જે ખંભાળિયાના જુદા જુદા સ્થળોએ શોભાયાત્રા સ્વરૂપે ફરીને અંતે ખામનાથ મહાદેવ મંદિરે પૂર્ણ થઈ હતી. આ શિવવણાંગીની વિશેષતા એ છે કે તેમાં 200 કિલો ચાંદીની પાલખી સાથેની આ શિવવણાંગીને માત્ર બ્રાહ્મણો જ ઉપાડી શકે છે, તે પણ ધોતી પિતાંબર પહેરેલો તથા ઉઘાડા પગે જ. આ શોભાયાત્રા સમગ્ર ગામમાં ફેરવીને કલાકો સુધી ચાલીને ખામનાથ મંદિરે પહોંચી હતી.